વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શિક્ષાપત્રી શ્લોક-૬૬ની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 66મા શ્લોકની અંદર કહે છે કે યાદૃશૌર્ય ગુણૈર્યુક્ત તાદૃશે સતકર્મણિ યોજનીયો વિચાર્યેવ નાન્યથા તો કદાચન. અર્થાત કે જે મનુષ્ય જેવા ગુણે કરીને યુક્ત હોય તે મનુષ્યને તેવા કાર્યને વિશે વિચારીને જ પ્રેરવો, પણ જે કાર્યને વિશે જે યોગ્ય ન હોય તે કાર્યને વિશે તેને ક્યારેય ન પ્રેરવો. કહેવાનું તાત્પર્ય એ છે કે જે મનુષ્ય ધર્મત્વાદિ ગુણોથી યુક્ત હોય એને ધર્મ કાર્યની અંદર પ્રેરવા, અને જે મનુષ્ય અર્થત્વાદિ ગુણોથી યુક્ત હોય અર્થાત કે વ્યવહાર કાર્યની અંદર નિપુણ હોય તે મનુષ્યને તેવા કાર્યની અંદર પ્રેરવા. જો આનાથી વિપરીત કરવામાં આવે તો એ કાર્ય જે છે એ ક્યારેય પણ સફળ થતું નથી. ધર્મત્વાદિ ગુણોથી યુક્ત હોય તેવા મનુષ્યને જો ધર્મ કાર્યની અંદર પ્રેરવામાં આવે અને અર્થત્વાદિ ગુણોથી યુક્ત હોય તેવા મનુષ્યને જો વ્યવહાર કાર્યની અંદર પ્રેરવામાં આવે ને તો એ કાર્ય જે છે એ હંમેશા સફળ થાય છે. માટે ભગવાન સ્વામિનારાયણે અહીં જે કહ્યું છે તે અનુસાર જે મનુષ્ય જે કાર્યને યોગ્ય હોય તેને તેવા કાર્યની અંદર જ નિયોજવું. મહાભારતના સભા પર્વ 5મા અધ્યાયના 74મા શ્લોકની અંદર દેવર્ષિ નારદ યુધિષ્ઠિર મહારાજને પૂછે છે કે કચ્ચિત વિદિત્વા પુરુષાન ઉત્તમ અધમ મધ્યમાન ત્વમ કર્મ સ્વનુરૂપેષુ નિયોજયસી ભારત. અર્થાત કે હે ભારત, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ આ ત્રણ પ્રકારના પુરુષોને ઓળખીને તે તેને યોગ્ય કામમાં જ તમો પ્રેરો છો ને? આ પ્રમાણે દેવર્ષિ નારદે જ્યારે પૂછ્યું ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે કે હા, અમે ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ મનુષ્યને ઓળખીને એઓને એવા જ કાર્યની અંદર પ્રેરીએ છીએ. કહેવાનું તાત્પર્ય ભક્તો એટલું જ છે કે મનુષ્યએ હંમેશા સામેવાલા મનુષ્યના ગુણ જોવા અને પછી જ એને કાર્ય સોંપવું.
જે મનુષ્ય જેવા ગુણથી યુક્ત હોય તેને તેવા કાર્યની અંદર પ્રેરવાથી કાર્ય જે છે એ સફળ થાય છે. આ સંબંધની અંદર યુધિષ્ઠિર મહારાજના જીવનનો એક પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. મહાભારતના આદિ પર્વની અંદર કથા આવે છે કે યુધિષ્ઠિર મહારાજે અને એના ભાઈઓએ સંપૂર્ણ ધરાતલ્લી ઉપર દિગ્વિજય કર્યો, આઠે દિશાઓ જીતી લીધી અને તે પછી યુધિષ્ઠિર મહારાજ રાજસૂય યજ્ઞ કરવા માટે તૈયાર થયા. રાજસૂય યજ્ઞ તો કંઈ નાનું સૂનું કાર્ય તો હતું નહીં, એટલે યુધિષ્ઠિર મહારાજે પોતાને ત્યાં આવેલા બધા જ લોકોને રાજસૂય યજ્ઞની અંદર સહાય કરવાને અર્થે વિવિધ કાર્ય સોંપેલા હતા. એમાં સર્વપ્રથમ અશ્વત્થામાને બ્રાહ્મણોના સ્વાગત સત્કાર કરવાનો ભાર સોંપવામાં આવેલો હતો, કારણ કે અશ્વત્થામા પોતે એક બ્રાહ્મણ હતો, એટલે એક બ્રાહ્મણને જ બીજા બ્રાહ્મણનો આદર સત્કાર કરવાનું જ્ઞાન હોય, એટલે યુધિષ્ઠિર મહારાજે અશ્વત્થામાને બ્રાહ્મણોના સત્કારનું કાર્ય સોંપેલું હતું. રાજાઓની સેવા અને સત્કારને માટે ધર્મરાજે સંજયની નિયુક્તિ કરેલી હતી, કારણ કે સંજય પ્રથમથી જ હસ્તિનાપુર નરેશ મહારાજા ધૃતરાષ્ટ્રની સેવામાં નિયુક્ત હતા, એટલે તેઓને રાજાની સેવા સત્કારનો અનુભવ હોવાથી યુધિષ્ઠિર મહારાજે તેઓને તે સેવાની અંદર નિયુક્ત કરેલા હતા. કયું કાર્ય થયું છે અને કયું કાર્ય નથી થયું આની દેખરેખનું કાર્ય મહારાજા યુધિષ્ઠિરે મહાબુદ્ધિમાન ભીષ્મ અને દ્રોણાચાર્યજીને સોંપેલું હતું. એનું કારણ એ જ હતું કે આ બંને મહાનુભાવો દીર્ઘ મેધાથી સંપન્ન હતા અને કયું કાર્ય થયું અને કયું કાર્ય બાકી છે એના પર યથાર્થ રીતે વિચાર કરી શકતા હોવાથી યુધિષ્ઠિર મહારાજે તે કાર્યને અર્થે આ બંને મહાનુભાવોને નિયુક્ત કરેલા હતા. ઉત્તમ વર્ણનું સુવર્ણ તથા રત્નને પારખવા, તેને રાખવા અને દક્ષિણા આપવાનું કાર્ય યુધિષ્ઠિર મહારાજે કૃપાચાર્યજીને સોંપેલું હતું, કારણ કે કૃપાચાર્યજી પોતે એક પવિત્ર બ્રાહ્મણ હતા અને પોતાના યજમાન એવા ધૃતરાષ્ટ્ર થકી કેટલીય વખત પર્યાપ્ત માત્રામાં દક્ષિણા ગ્રહણ કરી ચૂકેલા, એટલે કેવા બ્રાહ્મણને કેટલી દક્ષિણા આપવી તેનું જ્ઞાન તેઓને યથાર્થ માત્રામાં હતું. એટલે યુધિષ્ઠિર મહારાજે કૃપાચાર્યજીને બ્રાહ્મણોને દક્ષિણા આપવાના કાર્યની અંદર નિયોજેલા હતા. સંપૂર્ણ ધર્મના જ્ઞાતા વિદુરજી ધનનો વ્યય કરવામાં નિયુક્ત કરાયા હતા, કારણ કે વિદુરજી હસ્તિનાપુરના મુખ્યમંત્રી હોવાથી ધનનો વ્યય ક્યાં કેટલો કરવો અને કેટલો ન કરવો તેનો ઉચિત માત્રામાં જ્ઞાન ધરાવતા હોવાથી યુધિષ્ઠિર મહારાજે તે કાર્યની અંદર મહાત્મા વિદુરજીને નિયોજેલા હતા. તે જ પ્રમાણે ધર્મરાજ યુધિષ્ઠિરે અને ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને કર આપનારા રાજાઓ પાસેથી બધા પ્રકારની ભેટ સ્વીકાર કરી તેને વ્યવસ્થાપૂર્વક રાખવાનું કાર્ય સોંપેલું હતું. એનું કારણ એ જ હતું કે દુર્યોધનના હાથની અંદર પદ્મનું ચિહ્ન હતું. જેના હાથની અંદર પદ્મનું ચિહ્ન હોય ને એ જે પણ કોઈક વ્યક્તિ પાસેથી કોઈ વસ્તુ ગ્રહણ કરે અથવા તો કોઈને આપે તો એનથી બમણી વસ્તુ જે છે એ ખજાનાની અંદર જમા થઈ જાય. અને આ વાત ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જાણતા હતા, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહીને દુર્યોધનને આ કાર્ય સોંપેલું હતું. તે જ પ્રમાણે અંગરાજ કર્ણને ભગવાન શ્રી કૃષ્ણએ અને યુધિષ્ઠિર મહારાજે રાજસૂય યજ્ઞની અંદર દાનાધ્યક્ષના કાર્યની અંદર નિયુક્ત કરેલા હતા. એનું કારણ એ જ હતું કે કર્ણ રાજાને દાન આપવાનો સારો અભ્યાસ હતો અને તેઓનો એવો નિયમ હતો કે કોઈ પણ બ્રાહ્મણ અથવા બીજા કોઈ પણ આવી તેની પાસે કંઈક યાચના કરે તો તેઓ તેને ક્યારેય પણ નિરાશ કરતા ન હતા. તે જ પ્રમાણે યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને બ્રાહ્મણોની સેવાનું કાર્ય સોંપેલું હતું. એનું કારણ એ જ હતું કે ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણોને પોતાના આરાધ્ય દેવ માનતા હતા. નમો બ્રહ્મણ્ય દેવાય, આ પ્રમાણે ભગવાનનું એક નામ છે. અને ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણોને પોતાના આરાધ્ય દેવ માનતા હતા, એટલે યુધિષ્ઠિર મહારાજે બ્રાહ્મણોની સેવાનું કાર્ય જે છે એ શ્રી કૃષ્ણ ભગવાનને સોંપેલું હતું. તે જ પ્રમાણે યુધિષ્ઠિર મહારાજે ભીમસેનને પાકશાળાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરેલા હતા, કારણ કે ભીમસેન જે છે એ ખાવાની અંદર ખૂબ રુચિ ધરાવતા હતા અને એટલે માટે એ કાર્યને એવું યોગ્ય હતા, એટલે માટે યુધિષ્ઠિર મહારાજે ભીમસેનને પાકશાળાના અધ્યક્ષ બનાવેલા હતા. તે જ પ્રમાણે અર્જુનજીને ગુરુજનોની સેવામાં નિયુક્ત કરાયા હતા. એનું કારણ એ જ હતું કે ગુરુકુલમાં વાસ દરમિયાન અર્જુનજીએ ગુરુ દ્રોણની તન, મન અને ધનથી ખૂબ સેવા કરેલી હતી, જેને લઈને દ્રોણાચાર્યજી એના પર અત્યંત પ્રસન્ન થઈ ગયા હતા અને એને સંપૂર્ણ ધનુર્વેદનું જ્ઞાન આપેલું હતું. અર્જુનજી એ કાર્યની અંદર અત્યંત કુશળ હોવાથી યુધિષ્ઠિર મહારાજે અર્જુનજીને ગુરુજનોની સેવા શુશ્રૂષાનું કાર્ય સોંપેલું હતું. આ પ્રમાણે ધર્મરાજ યુધિષ્ઠિરે જેવા ગુણોથી જે યુક્ત હતા તેને તેવા કાર્યની અંદર નિયોજેલા હતા અને એને લઈને ધર્મરાજ યુધિષ્ઠિરનો રાજસૂય યજ્ઞ છે એ કોઈ પણ વિઘ્ન વગર પૂર્ણ થઈ ગયો હતો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે તે જ પ્રમાણે જે મનુષ્ય જેવા ગુણવાળો હોય તેને તેવા જ કાર્યને વિશે પ્રેરવું જોઈએ. પરંતુ જે મનુષ્ય જે કાર્યને યોગ્ય નથી અને એને જો એ કાર્યની અંદર નિયુક્ત કરવામાં આવે તો કાર્ય જે છે એ સફળ થતું નથી. આ સંબંધની અંદર શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંધની અંદર આવતા વેનના ચરિત્રને અવલોકન કરવા જેવું છે. વેન રાજાનો જન્મ જે છે એ ધ્રુવના વંશની અંદર થયો હતો. ધ્રુવના વંશમાં અંગ નામનો રાજા હતો. એ અંગ નામના રાજાના લગ્ન મૃત્યુની કન્યા સુનીતાને સાથે થયા હતા અને એના થકી વેનનું પ્રાગટ્ય થયું હતું. વેન પ્રારંભની અંદર તો ધર્માત્મા હતો, પરંતુ પછી એક ઢૂંઢિયાનો સંગ થઈ જવાથી એની બુદ્ધિ જે છે એ બગડી ગઈ હતી અને એ નાસ્તિક મતનો અનુયાયી થઈ ગયો હતો. આ એ દિન એ એટલા અધર્મપૂર્વક કાર્ય કરતો હતો કે એને લઈને પ્રજા જે છે એ ત્રાહિમામ પુકારી ગઈ હતી. એના પિતા અંગે એને ઘણી વખત સમજાવ્યું, પરંતુ વેન પોતાના દુરાચારથી પરાંગમુખ થયો નહીં. અંતે અંગરાજા સમસ્ત પરિવારનો ત્યાગ કરીને વનની અંદર જતા રહે છે અને વનની અંદર જઈ એઓ પોતાના મનને ભગવાનના ચરણમાં લગાવી પોતાનું કલ્યાણ કરી લે છે. હવે આ તરફ ધરાતલનો કોઈ પણ શાસક રહેતો નથી અને એને લઈને દસ્યુઓ એટલે કે ડાકુઓનો ઉપદ્રવ વધવા લાગ્યો અને પ્રજા જે છે એ ત્રાહિમામ પુકારવા લાગી. તે સમયે મૃત્યુની કન્યા એવી સુનીતાએ પોતાના પુરોહિતોને કહ્યું કે તમે તત્કાલ મારા પુત્ર વેનનો ભૂમંડલના સિંહાસનની ઉપર અભિષેક કરી દો. પુરોહિતોની ઈચ્છા ન હતી કે વેન રાજા બને, કારણ કે વેન જે છે એ દુષ્ટ પ્રકૃતિનો હતો અને દુષ્ટ પ્રકૃતિનો મનુષ્ય હોય એ રાજકાજ સંભાળી ન શકે.
પુરોહિતોની ઈચ્છા ન હતી, છતાં પણ સુનીતાના દબાવને વશ થઈને બધા જ પુરોહિતોએ વેનને ભૂમંડલના રાજ્યની ઉપર નિયુક્ત કર્યો. પરંતુ આ ઉદ્ધત જેવો રાજા બન્યો એટલે એણે ઢંઢેરો પેટાવી દીધો કે આજથી બધા જ ધર્મ કાર્ય બંધ કરવાના છે, કોઈએ પણ ધર્મનું આચરણ કરવાનું નથી, યજ્ઞ યાગાદિક બધું જ બંધ કરી દઉં. એવો એણે ધંધેરો પેટાવ્યો. એને લઈને ધરાતલ પરથી યજ્ઞ યાગાદિક બધું બંધ થઈ ગયું છે. બધા જ મનુષ્યો જે છે એ વેનના ભયથી ધર્મનું અનુષ્ઠાન કરતા નથી, કારણ કે વેને ધંધોરો પીટાવેલો હતો કે જે પણ કોઈ મનુષ્ય ધર્મનું અનુષ્ઠાન કરશે તેને મૃત્યુદંડ આપવામાં આવશે. મૃત્યુદંડના ભયથી કોઈ પણ મનુષ્ય ધર્મનું અનુષ્ઠાન કરતું નથી. અંતે બધા પુરોહિતો જે છે, અર્થાત કે પુરોહિતના રૂપમાં રહેલા પેલા સપ્તર્ષિઓ જે છે એ વેનની પાસે આવે છે અને એને સમજાવે છે, પરંતુ વેન જે છે એ માનવા તૈયાર નથી. અંતે ક્રોધાયમાન થયેલા પેલા બધા જ સપ્તર્ષિઓ કેવલ હુંકાર કરે છે અને હુંકાર કરવા માત્રથી જ વેન જે છે એ કાળના મુખમાં ચાલ્યો જાય છે. આ પ્રમાણે ભક્તો, અંગપુત્ર વેન જે રાજા બનવાને લાયક ન હતો, છતાં પણ એની માતા સુનીતાએ એને રાજા તરીકે નિયુક્ત કરાવ્યો, તો એનું પરિણામ કેટલું બધું વિપરીત આવ્યું. વેન પોતે દુષ્ટ પ્રકૃતિનો હતો, તો એણે રાજ્યાસન પર બિરાજમાન થઈને પોતાની દુષ્ટતા બતાવી હતી. માટે ભક્તો, જે કાર્યને વિશે જે મનુષ્ય યોગ્ય હોય તેને તે જ કાર્યની અંદર પ્રેરવું જોઈએ. જો એનાથી વિપરીત કરવામાં આવે ને તો મનુષ્યનું કાર્ય જે છે એ ક્યારેય પણ સફળ થતું નથી. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરીને રાખે. ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે શિક્ષાપત્રીની અંદર કહ્યું છે તે જ પ્રમાણે જે મનુષ્ય જેવા ગુણે કરીને યુક્ત હોય તે મનુષ્યને તેવા કાર્યને વિશે વિચારીને જ પ્રેરવું, પણ જે કાર્યને વિશે જે યોગ્ય ન હોય તે કાર્યને વિશે તેને ક્યારેય પણ પ્રેરવું નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.